જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. વાગે છે સાત અને વ્લોગ કર્યો છે સ્ટાર્ટ. બધા ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. Good morning. તબેલાની સાફ સફાઈ થઈ કરવાની તૈયારી થઈ રહી છે ગાઈસ. તબેલો સાફ સફાઈ થઈ રહ્યો છે, સુમિત્રા કરી રહી છે. Good good morning. ગાયો દોવાઈ ગઈ છે, તબેલાની સાફ સફાઈ કરી રહી છે સુમિત્રા ગાઈસ. છોકરાઓ કરી રહ્યા છે ત્યાં બ્રશ. સવાર સવારમાં જમવાનું બની રહ્યું છે ગાઈસ. રોટલી બની રહી છે, શાક બની ગયું છે. Good morning. એટલે સવાર સવારમાં પી લઈએ ચા, મસ્ત એકદમ ગરમા ગરમ. Good morning.
Good morning.
Good morning. સવાર સવારમાં અંજુ કરી રહી છે ઘરની સાફ સફાઈ guys. Anju, good morning.
Good morning.
વહેલા વહેલા જમવાનું તો થઈ ગયું છે એકદમ રેડી ગાઈસ. શાક બની ગયું છે, સાઈડે રોટલા પણ થઈ ગયા છે ગાઈસ ગવાના.
Abracadabra
ચલો ગાઈસ, આપણે થઈ ગયા છે કમ્પ્લીટ, નાઈ ધોઈને ફ્રેશ એકદમ રેડી. ચલો જઈએ છીએ હવે ગાયો લઈને દુકાન ઉપર બાંધવા, પછી જઈએ છે ગામમાં. અને છોકરાઓ પણ રેડી થઈ ગયા છે, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. સ્કૂલે જવા માટે છોકરાઓ પણ રેડી થઈ ગયા છે. હવે ગાયો લઈને જવાનું છે આપણે ચોકડી ઉપર. તો પેલાની સાફ સફાઈ એકદમ મસ્ત ક્લીન થઈ ગઈ છે. આજે ગાયો લઈ જવાની છે ચોકડી પર. અંજલિ અને શેફાલી બે લઈને જાય છે ગાયો પર દુકાન ઉપર. આપણે જઈએ છીએ મંદિરે, મંદિરે જઈને પછી જઈએ છીએ ચોકડી ઉપર ગાયો લઈને.
ચલો ગાઈસ, આપણે આવી ગયા છે દુકાન ઉપર. દુકાન ઉપર આવી રહી છે ગાયો. ગાયો ઘરેથી શેફાલી અને અંજલિ બે લઈને આવી રહી છે. ચલો, ગાયો આવી ગઈ છે અહીંયા. હજી ગાય અંજલિ લઈને આવી રહી છે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગામમાં જઈને. ગામમાં જઈને આવી ગયા છીએ ઘેર. ચલો, હવે આપણે જઈએ છીએ દુકાને. દુકાને આપણું ટિફિન ભરી લઈએ. ટિફિન ભરીને જવાનું છે દુકાને. ચલો ગાઈસ, બપોરનું જમવાનું આવી ગયું છે. બપોરનું જમવામાં આવી છે રીંગણ બટાકાનું શાક, રોટલી. ચલો, આ ગાયને પણ નાખી દીધું છે ગાઈસ. હજુ પાણી પીવડાવવાનું બાકી છે, પાણી પીવડાવવાનું છે. હજુ સુમિત્રાની આવે નથી ઘરેથી, એટલે પાણી પીવડાવવાનું બાકી છે ગાયોને. ગાયો ઘાસ ખાઈ રહી છે. ચલો ગાઈસ, આપણે આવી ગઈ છીએ ઘેર ચા પીવા માટે. બપોરે ચા મૂકી દીધી છે ગરમા ગરમ. પુલાવ લાવે છે ગાઈસ, પણ આપણે તો ખાતા નથી પુલાવ. ચલો, ગરમા ગરમ ચા પી લઈએ આપણે. ચલો, આ મિક્સ થઈ ગઈ છે મગફળી ચણાની ભાજી. સુમિત્રા સાફ કરી રહી છે. ચલો ગાઈસ, આજ તો પાણી પીવડાવવા ગાયો લાવી દીધી છે ડાયરેક્ટ હેડપંપે. પાણી પી રહી છે. ગાઈસ, પાણી તો પી લીધું છે. હવે ગાયોએ ડાયરેક્ટ પંપેથી પીવડાવી છે આજ તો, હેડ પંપેથી.
સુમિત્રા અહીંયા બેસી ગઈ છે ગાઈસ, ઝાડવાને પાણી આપવા માટે ગોદ કરી રહી છે. આ ગાય પાણી પી રહી છે. ચલો ગાઈસ, પાણી તો પીવડાવી દીધું છે. હવે ગાયોને બેસવા માટે સાફ સફાઈ થઈ રહી છે. ગાઈસ, છોકરાઓ આવી ગયા છે ઘેર, છોકરાઓ લઈને આવી ગયા છે. અહીંયા ફોલાઈ રહી છે મગફળી.
નહીં લેખા.
અહીંયા ભાજી સાફ કરીને હુકવી દીધી છે ગાઈસ, ચણાની ભાજી.
કરવાનું.
ચલો ગાઈસ, ગાયો જઈ રહી છે ઘેર, ગાયો લઈ જઈ રહ્યા છે ઘેર. અંજી ચાલી છે ગાય લઈને. સામે સુમિત્રા આવી આવી ગઈ છે ગાય લેવા માટે. ઘરે જઈ રહી છે ગાયો. એક મમ્મી પણ લઈ જઈ રહી છે ગાય. વહેલા વહેલા જમવાનું બની રહ્યું છે ગાઈસ. રોટલા બની ગયા છે, શાક બનવાની તૈયારીઓ થઈ રહી છે. જાનકીબેન અહીંયા રમી રહ્યા છે ગાઈસ. કૌશિકભાઈ અહીંયા રમી રહ્યા છે. અંજલિબેન અહીંયા છે. અહીંયા મારે રહી છે ચણાની ભાજી ગાઈસ. ચાલો ગાઈસ, આજ તો આપણે આવી ગયા છે ઘેર. ઘેર છોકરાઓની કલબલાટ ચાલુ જ છે. છોકરાઓ રમી રહ્યા છે ગાઈસ.
હેલો ગાઈસ, અમારો વિડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.
છોકરાઓ રમ ચલો ગાઈસ, આજ તો પપ્પા નથી ઘરે, તો સેવા પૂજા આપણે કરવાની છે, આપણે કરી લઈએ. પાવાગઢના ડુંગરાવાળી સરકાર, કોયલા ડુંગરવાળી હર્ષિત ભવાની. છોકરાઓ બેસી ગયા છે હોમવર્ક કરવા ગાઈસ. જાનકીબેન પણ બેસી ગયા છે. બસ સુમિત્રા પણ જમવા બેસી ગઈ છે ગાઈસ.
બે
ખાવ નહીં
બે નવ સાત આઠ બે.
લેડા. બોલો, ઓય બોલો, ખાવાનું
ખાવું.
લે. મમ્મી પણ ખાવા બેસી ગઈ છે ગાઈસ, ચણાની ભાજી, રોટલી. ચલો ગાઈસ, આપણે પણ જમવા બેસી ગયા છે. સાંજે ભોજન કરવા બેસી ગયા છીએ. આપણી સાથે છે અંજલિબેન, જાનકીબેન. જાનકીબેન લઈને બેઠા છે દૂધ, આપણે લઈને બેઠા છે બટાકાનું શાક, અંજલિ લઈને બેઠી છે ચણાની ભાજી અને રોટલી. ચલો ગાઈસ, આપણે તો ખાઈ લઈએ, ખાઈ લીધું છે. હવે ગોલુભાઈ પણ ખાવા, ગોલુભાઈ ખાવાનું લઈને ચાલે છે. ચલો ગાઈસ, ઊંઘવાની તૈયારીઓ થઈ રહી છે. બોલો good night.
Good night. Good night.
Good night.
Good night.
Good night. Anju, good night.
Good night.
Good night.